ભારતીય જનતા પાર્ટીના રાજ્ય પંચાયત મંત્રી bachu khabad બજારમાં દેખાતા નથી, અદ્રશ્ય પણ છે, પણ ચર્ચામાં ખૂબ રહે છે. ઘણી બધી વખત આપણે bachu khabad ઉપર ચર્ચા કરી છે. આજે ફરી એક વખત તેઓ ચર્ચામાં આવ્યા છે અને ચર્ચા એવી છે કે તેઓ જે ત્રિદિવસીય વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે તેમાં ક્યાંય પણ નહીં દેખાય. હવે કેમ અને એમના વતી જેટલા પણ સવાલોને જવાબ હશે કોણ કરશે તેમની વિગતે ચર્ચા કરીએ અને તેમને કોણ દૂર રાખી રહ્યું છે કે પોતે જાતે દૂર રહ્યા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર મનરેગા કૌભાંડ સામે આવ્યું અને કૌભાંડ પછી જે રાજ્ય પંચાયત મંત્રી છે bachu khabad, એમના બંને દીકરા છે તેમની ધરપકડ કરવામાં આવી અને સીધા જ છાંટા ઉડ્યા bachu khabad ઉપર કે પોતે રાજ્ય પંચાયત મંત્રી છે અને જો આ બાબતે ભ્રષ્ટાચાર થાય, કૌભાંડ થાય તો એમના પિતાને કેમ ખબર ન હોય તેવા સવાલ પણ bachu khabad ઉપર ઉઠ્યા. અને એ પછી આપણે જોયું કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમ હોય કે પછી કોઈ પણ સરકારી કામકાજ હોય, bachu khabad ક્યાંય ન દેખાય, તેમની ઓફિસ પણ ખાલી દેખાય. કેબિનેટની જેટલી પણ બેઠકો હોય એમાં બધામાં તેઓ દૂર રહ્યા કે પછી એમને રાખવામાં આવ્યા તે પણ સવાલ છે. પણ હવે જ્યારે વિધાનસભાનું ત્રિદિવસીય જ્યાં સત્ર મળવા જઈ રહ્યું છે તેમાં પણ હવે આપણને બધાને Bachu Khabadની ક્યાંક બાદબાકી જોવા મળવાની છે. તેઓ આ ક્યાંય પણ સત્રમાં જોવા નથી મળવાના. મનરેગા કૌભાંડને લઈ ભાજપનું નેતૃત્વ તેમને દૂર રાખી રહ્યું છે કે પોતે જાતે દૂર રહ્યા છે તેમની મોહર એટલા માટે લાગી કારણ કે જે વિધાનસભાની અંદર જે ત્રિદિવસીય સત્ર મળવાનું છે તેમને લઈને અગાઉ એક કાર્યક્રમ હોય છે અને એ કાર્યક્રમમાં જે મંત્રી Bachu Khabadના જેટલા પણ પ્રશ્ન હોય છે એમના વિભાગ દ્વારા જે જવાબો આપવાના હોય છે એ બધા જ જવાબો હવે કૃષિ મંત્રી રાઘવજી પટેલ આપશે. એટલે કે પંચાયત અને કૃષિ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી જે bachu khabad છે એ વિધાનસભાના સત્રમાં પણ હવે ગેરહાજર રહેશે કે પછી રાખવામાં આવશે તે પણ સવાલ અહીંયા થઈ રહ્યો છે. મંત્રી Bachu Khabadના મંત્રાલયના જવાબો હવે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ આપશે અને એ વાત ઉપર પણ હવે મોહર લાગી ચૂકી છે કે Bachu Khabadના કૃષિ અને પંચાયત વિભાગના પ્રશ્નોના જવાબો છે રાઘવજી પટેલ આપવાના છે. મનરેગા કૌભાંડમાં પુત્રોની સંડોવણી બાદ મંત્રી Bachu Khabadને સરકારી કામકાજથી દૂર રાખવામાં આવ્યા એ આપણે લાંબા સમયથી જોયું અને આ સાથે જ હવે વિધાનસભા સત્રમાં એમની જે ગેરહાજરી છે તે પણ ઘણું બધું સૂચન કરી જાય છે. અને આ સાથે જ આપણે થોડા સમય પહેલા એ પણ સાંભળ્યું હતું સીઆર પાટીલના મોઢેથી કે બે વખત હજુ મળવાનું છે, ટૂંક સમયમાં સારા સમાચાર પણ આવવાના છે. હવે સારા સમાચારમાં લગભગ જો આપણે વાત કરીએ અને ક્યાંક માહિતી એવી પણ સામે આવી રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય કે સંગઠનનું વિસ્તરણ થાય, પણ ખાસ મંત્રીમંડળનું જો વિસ્તરણ થાય તો ઘણા બધા લોકો માટે ખુશીના સમાચાર હશે, પણ આ ખુશીના સમાચાર bachu khabad માટે ક્યારેય નહીં હોય, કારણ કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો Bachu Khabadને ફરી એક વખત હોદ્દો આપવામાં નહીં આવે, પરંતુ એમને આ બધામાંથી બાકાત રાખવામાં આવશે. એટલે કે Bachu Khabadની બાદબાકી હવે નક્કી માનવામાં આવી રહી છે.
આ એટલા માટે કે જ્યારે આખો કૌભાંડ સામે આવ્યો હતો ત્યારે પણ આપણે જોયું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે દાહોદમાં જાય અને જ્યારે એમનો કાર્યક્રમ હોય, જાહેર સભા હોય અને એ જ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર આ જે મંત્રી સાહેબ છે એટલે કે bachu khabad ન દેખાય એટલે ત્યારથી સૌ કોઈએ માની લીધું હતું કે હવે બચુ ખાબડનું જે પદ છે તે પણ જવાનું છે અને આવનાર સમયમાં તેમની સાથે શું થશે એ પણ લગભગ કોઈને ખબર નહીં હોય, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી છે, શિસ્તની પાર્ટી કહેવાય છે. કેટલા બધા છાંટા ઉડ્યા હતા કૌભાંડ બાબતે, એટલા માટે હવે તેમને દૂર રાખવામાં આવી રહ્યા છે. પણ હવે આવનાર સમયમાં એ જોવાનું છે કે જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ થશે અને એ પછી જો કદાચ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો ક્યાંય પણ જે મંત્રી bachu khabad છે એમની ખુરશી કોણ લઈ જશે તે પણ સવાલ છે, એમના હોદ્દા ઉપર કોને બેસાડશે તે પણ સવાલ છે અને જે એમના હોદ્દા ઉપર આવશે તે કૌભાંડ નહીં કરે તેમની શું ગેરંટી એ પણ સવાલ છે. કારણ કે જે કૌભાંડ થયો એટલે નામ ભારતીય જનતા પાર્ટીનું પણ ખરાબ થયું છે, બચુ ખાબડનું પણ એટલું જ નામ ખરાબ થયું છે. અને સાથે સાથે જ્યારે આવું થતું હોય છે એટલે બધાના મનમાં સવાલ હોય કે જ્યારે આવા કૌભાંડ થાય એટલે જે તે વિભાગને તો ખબર જ હોય છે, તો પછી કોના કોનામાં નામ સામેલ છે. એક કૌભાંડ ઉજાગર થયો તો કેટલા બધા બીજા કૌભાંડ પણ સામે આવ્યા, એટલે કે ઘણા બધા બીજા લોકો પણ ખાતા હશે, એમના નામ પણ ક્યાંક સામે આવ્યા. પણ આ બધું થયું એટલે હવે એ નક્કી માનવામાં આવી રહ્યું છે કે બાદબાકી કન્ફર્મ છે બચુ ખાબડની. પણ જે રીતે હવે સમાચાર સામે આવ્યા છે અને મોહર લાગી ચૂકી છે કે વિધાનસભાના સત્રની અંદર ક્યાંય પણ bachu khabad નથી દેખાવાના, તેમને લઈ આપ શું માની રહ્યા છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.